હેલો ફ્રેન્ડ્સ, કોમ્પ્યુટર ખરીદવા માટેની FORMULA ચલો શરૂ કરીએ. કોમ્પ્યુટર ખરીદવા માટેની FORMULA, જેને સ્માર્ટ બાયર FORMULA કહેવાય છે, need plus budget plus specification plus future use is equal to perfect computer. ઉપયોગ: ઓફિસ વર્ક માટે કોમ્પ્યુટર ખરીદવું તો શું જરૂરી છે? બેઝિક લેપટોપ અથવા કોમ્પ્યુટર માટે I three processor અથવા આ તેમજ આઠ G B RAM. Next, programming coding માટે જો તમારે કોમ્પ્યુટર કે લેપટોપ ખરીદવું હોય તો શું જરૂરી છે? સ્પેસિફિકેશનમાં આઈ ફાઈવ અથવા I seven processor, S S D hard disk, સોળ જીબી રેમ, બરાબર. નેક્સ્ટ, ગેમિંગ કોમ્પ્યુટર જો તમારે ખરીદવું હોય અથવા લેપટોપ ખરીદવું હોય તો શું સ્પેસિફિકેશન હોવા જોઈએ? ટૂંકમાં I seven, I nine processor, dedicated graphics હોવું જરૂરી છે, જેની અંદર એનવીડિયા છે, એએમડી છે, તેમજ S S D hard disk. Video editing, design માટે જો તમારે કોમ્પ્યુટર લેપટોપ ખરીદવું હોય તો પ્રોસેસરમાં આઈ સેવન, સિક્સ, સોળ G B RAM, one T B high graphics card હોવું જરૂરી છે. અને જો ઇન્ટરનેટ તેમજ નોર્મલ યુઝ માટે જો કોમ્પ્યુટર કે લેપટોપ ખરીદવું હોય તો I three, આઠ જીબી રેમ, પાંચસો બાર જીબી પ્રમાણે સ્પેસિફિક ધરાવતું કોમ્પ્યુટર અથવા લેપટોપ હોવું જરૂરી છે. આમ કોમ્પ્યુટર એ વર્ક પ્રમાણે, પાવર માટે પસંદ કરો, ટ્રેન્ડ પ્રમાણે નહીં. જો તમને આ રીતે મારો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો Vtalk Education.